નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં આજે ગરમીનો પારો તેતાળીસ ડિગ્રીને પાર થશે. ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હીટવેવની અસર સરકારી કચેરીઓ અને ખાસ કરી જનસુવિધા કેન્દ્ર ઉપર પણ જોવા મળી છે. વહેલી સવારથી જ લાંબી કતારો જોવા મળતી હોય ત્યાં ખાલીખમ માહોલ જોવા મળ્યો. હીટવેવને ધ્યાનમાં લઈ જનસુવિધા કેન્દ્રના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જનસુવિધા કેન્દ્રની કામગીરી સવારે દસ વાગ્યાના સ્થાને નવ કલાકથી કરી દેવામાં આવ્યું છે.